નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર શિક્ષણને સુધારવા માટે અનેક પ્રયાસો કરી રહી છે, પરંતુ ખાનગી શાળાઓની વધતી જતી મનમાનીના કારણે અનેક તકલીફો વેઠવાનો વારો વાલીઓને આવે છે. ત્યારે હવે શાળામાંથી અપાતી નોટબુક અને સ્ટેશનરીની સાથે પ્રાઇવેટ પબ્લિકેશનનું વેચાણ બંધ કરવા માટે સ્ટેશનરી એસોસિએશને લડત ચલાવી છે. નવસારીની તથા આસપાસની શાળાઓમાં સંચાલકો દ્વારા જ નોટબુક, સ્ટેશનરી અને પ્રાઇવેટ પબ્લિકેશનનું વેચાણ થતું હોય તેની સીધી અસર નોટબુક, પાઠ્યપુસ્તકો અને સ્ટેશનરી વેચતા વેપારીઓ પર થતી હોય છે. ત્યારે ખાનગી શાળામાં અપાતા પાઠ્યપુસ્તકો અને સ્ટેશનરી મોંઘા ભાવે આપતા હોવાની ફરિયાદ ઉઠી હતી, જેના પગલે નવસારી સ્ટેશનરી એસોસિએશન દ્વારા મુખ્યમંત્રીને ઉદ્દેશીને કલેક્ટરને અને જિલ્લા શિક્ષણ અધિકારીને આવેદનપત્ર આપી આ તમામ વસ્તુઓ શાળાઓ દ્વારા ન વેચાય તેવી માંગ કરી છે. છેલ્લા દોઢ વર્ષથી નવસારી સ્ટેશનરી એસોસિએશન આ લડત ચલાવી રહ્યું છે, પરંતુ હજુ સુધી એ બાબતે કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી. ત્યારે સ્ટેશનરી એસોસિએશનના પ્રમુખ રીતેશ સવાણી શું કહી રહ્યા છે, આવો આપણે સાંભળીએ.
મારો હોદ્દો મારા એસોસિએશનમાં પ્રમુખનો છે. આજે અમે ત્રીજી વખત આવેદન આપ્યું છે કે સ્કૂલમાંથી ચોપડા વેચાતા બંધ થાય, યુનિફોર્મ વેચાતા બંધ થાય અને મોનોપોલી એક દુકાનમાં વાલીઓને મોકલવા અને ત્યાંથી એમને એમના ખિસ્સામાં હાથ નાખીને લૂંટી લેવા તે ધંધો બંધ થાય.
કેટલી વાર રજૂઆત કરી તમે?
આ ત્રીજી વખત રજૂઆત કરી, ગયા વર્ષે પણ કરેલી હતી અને એના ગયા વર્ષે પણ અમે રજૂઆત કરેલી હતી. અમારું એસોસિએશન લગભગ લગભગ વાલીઓના હિતમાં છેલ્લા ત્રણથી ચાર વર્ષથી કાર્યરત છે. પણ હવે કેવું છે કે અમુક સ્કૂલો સમજી છે વાલીઓની પરિસ્થિતિ, બધા વાલીઓની પરિસ્થિતિ એક જેવી નથી હોતી અને વાલીઓને દોડાવવા એક જ દુકાનમાં લાઇનમાં ઊભા રાખીને પુસ્તકો લેવા તે ખરેખર સ્કૂલના લીધે જ આ વસ્તુ પોસિબલ થાય છે. બાકી વેપારી એવું કશું નથી કરતો કે એણે ત્યાં જ ઊભા રહીને વાલીઓએ ત્યાંથી જ લેવું પડે.
નિરાકરણ નહીં આવે તો શું કરશો?
નિરાકરણ નહીં આવે તો જે પણ કાયદેસર પગલાં અમારે લેવાના અને અરજી હવે જે છે અમે કાયદાકીય રીતે અરજી પણ આપી છે કે જે જીઆર પાસ થયેલો છે, જીઆરમાં સો ટકા લખેલું છે અંદર કે સ્કૂલમાંથી કોઈપણ જાતનો ધંધો કે સ્કૂલમાંથી એવું પણ કહેવામાં નહીં આવી શકે કે તમે ગયા વર્ષના યુનિફોર્મમાં એક નાનો ટેગ નથી તો એ યુનિફોર્મ તમે નથી પહેરી શકતા, એવું કહેવાનો બી અધિકાર સ્કૂલનો નથી. આ વસ્તુ વાલીઓને ખબર નથી. વાલીઓનું એસોસિએશન બને, વાલીઓનો ગ્રુપ બને, સંગઠન બને અને સ્કૂલોને જે એના નિયમો છે તે એમને એક વખત યાદ કરાવે કે શું સ્કૂલોના નિયમો. સ્કૂલોનું કામ છે ભણાવવાનું, ફક્ત સારી વિદ્યા આપવાની, સારા સંસ્કાર આપવાનું. ત્યારે હવે સ્કૂલોએ શું ધંધો કરી નાખ્યો કે યુનિફોર્મ અહીંયાથી લેવો, નોટબુક આ કંપનીની વાપરો, ચોપડા અહીંયાથી જ લેવો. એનું કારણ સીધું ને સીધું એટલું જ છે, ટકાવારી, પૈસા, પૈસા ને પૈસા.
શું તમે મોબાઈલ અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમ ખરીદવા માંગો છો? તો આજે જ પહોંચી જાઓ ઉમિયા મોબાઈલ, કે જ્યાં તમને દરેક કંપનીના તમામ મોડલોના મોબાઈલ હાજર સ્ટોકમાં મળી રહેશે. સાથે જ તમને ઇલેક્ટ્રોનિક્સ આઇટમ્સ જેવી કે A C, L E D T V, fridge, air cooler, speaker, headphone, mini પંખા તેમજ અન્ય ઇલેક્ટ્રોનિક્સ એસેસરીઓ પણ ઉપલબ્ધ છે. તો આજે જ સંપર્ક કરો ઉમિયા મોબાઈલ. સરનામું નોંધી લો: ઉમિયા મોબાઈલ, ગણેશ શિશુદ્રા રોડ, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો. સ્કૂલમાંથી દરેક પ્રકારના પુસ્તકો, નોટબુકો, સ્ટેશનરી અને પ્રાઇવેટ પબ્લિકેશનના પુસ્તકોનું વેચાણ શાળાઓની સૂચના મુજબ વિદ્યાર્થીઓને નજીવું કમિશન આપીને કરાઈ રહ્યું છે, જેમાં શાળાઓ તગડો નફો કરી રહી છે. શાળામાંથી વિદ્યાર્થીઓને અપાતી નોટબુક અને પુસ્તકોનું કોઈપણ પ્રકારનું બિલ અપાતું નથી, તેથી જે નફો થાય તેના પર કોઈપણ પ્રકારનો ટેક્સ સરકારને ચૂકવાતો નથી. તો બીજી તરફ દરેક સ્ટેશનરી વેપારી તથા ઉદ્યોગ પર નભતા લોકો તેમની આજીવિકા ગુમાવવાનો વારો આવ્યો છે. શાળામાંથી જ આ વસ્તુઓ લેવાનો આગ્રહ ન કરાય અને વાલીઓ બીજેથી ખરીદે તો તેના પરિણામ પર કે તેમની સાથે ભેદભાવભર્યું વલણ ન કરાય તેવી માંગ કરી છે. તો બીજી તરફ સમગ્ર મામલે જિલ્લા શિક્ષણ અધિકારી તરફથી એક પરિપત્ર બહાર પાડવામાં આવ્યું છે, જેમાં ખાનગી શાળાઓને વાલીઓ પાસેથી કોઈપણ રીતે દબાણ ન કરવા માટેનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે, પરંતુ ખાનગી શાળાઓએ પરિપત્રને ન માનતી હોય એવા દ્રશ્યો પણ દેખાઈ રહ્યા છે.
આજરોજ અમે આવેદનપત્ર આપવા માટે આવ્યા હતા સાહેબને. આની સાથે ત્રીજી વખત આવેદનપત્ર આપવામાં આવ્યું છે કે દર વર્ષે સ્કૂલો એમ જ કહે છે કે અત્યારે આ વર્ષ અમે પૂરતું પુસ્તકો વિતરણ થઈ ગયું છે, આવતા વર્ષે નહીં થશે. તેમ છતાં દરેક સ્કૂલોમાં, મોટેભાગની શાળાઓમાં પાઠ્યપુસ્તકો અને બીજા ઇધર સ્ટેશનરી આઇટમો સ્કૂલમાંથી સપ્લાય કરવામાં આવે છે, એ બંધ કરવા માટેનું આવેદનપત્ર સાહેબને આપવામાં આવ્યું. એ તો સાહેબ હવે અમે કંઈ કહી શકને કહી નથી શકતા, પરંતુ આની સાથે ત્રીજી વખત કલેક્ટર સાહેબને બી આવેદનપત્ર આપ્યું છે, શિક્ષણ અધિકારીને પણ આવેદન આપ્યું છે અને આજરોજ અહીંયા ડીઓ સાહેબને પણ આવેદનપત્ર આપવા માટે આવ્યા છે. અમારું એમ જ એવું કેવું એવું કહેવું છે કે કોઈ પણ પુસ્તકો એ લોકો દાખલ કરે તેનો વાંધો નથી, પણ લોકલ માર્કેટમાંથી અવેલેબલ હોવા જોઈએ, નાના વેપારીઓને પણ એનો લાભ મળવો જોઈએ.
ત્યારે જિલ્લા શિક્ષણ અધિકારી જયેશ ચૌધરી શું જણાવી રહ્યા છે, આવો આપણે સાંભળીએ.
નવસારી સ્ટેશનરી એસોસિએશન દ્વારા આજરોજ શાળાઓમાં ગણવેશ પુસ્તકો બાબતે ખરીદવા બાબતે જે દબાણ કરવામાં આવે છે એ બાબતને લગતું આવેદનપત્ર આપવામાં આવેલ છે. શાળાઓ દ્વારા આ પ્રકારની જો વિદ્યાર્થીઓ પર દબાણ કરવામાં આવતું હશે તો ચકાસણી કરી નિયમ અનુસારની કાર્યવાહી કરવામાં આવશે.
પરિપત્ર કંઈ જાહેર કર્યો છે?
પરિપત્ર આપણે સરકારશ્રી દ્વારા જાહેર કરેલ છે કે કોઈ ચોક્કસ આ પ્રકારે ગણવેશ પુસ્તકો માટે કે સ્ટેશનરી માટે દબાણ કરી શકતા નથી અને નિયમ અનુસારની જે કંઈ કાર્યવાહી છે એ કરવામાં આવશે.
સરકારના નિયમ મુજબ માત્ર સરકારી પુસ્તકો જ ભણાવવા પડે, નહીં કે પ્રાઇવેટ પબ્લિકેશનના પુસ્તકો, પરંતુ ખાનગી શાળાની ચાલતી મનમાનીના કારણે હવે સ્ટેશનરી એસોસિએશન અને ખાનગી શાળા સંચાલકો સામે આવીને લડી લેવાના મૂડમાં આવી ગયા છે. ત્યારે શાળામાંથી અપાતી સ્ટેશનરી અને પુસ્તકો બંધ કરવામાં આવે એવી રજૂઆતો સ્ટેશનરી એસોસિએશન દ્વારા કરવામાં આવી છે. તો આવી જ રીતે અવનવા સમાચાર માટે જોતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. વિઝિટ સંત પુનિત Chakshu Bank, Rotary Eye Institute, Navsari. Call seven zero six nine zero zero six three two nine.